સરકાર એક જ કામ ઈમાનદારીથી કરે છે. આપણે એમ કહીએ કે આ સરકાર ઈમાનદારી નથી, ઈમાનદાર છે, ઈમાનદારીથી કામ કરે છે, પણ એક જ કામ કરે છે, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. એ પૂરી ઈમાનદારીથી કરે છે. એમાં કોઈ ભૂલ કાઢી શકે આ સરકારની? ન કાઢી શકે, કારણ કે ઈમાનદારીથી કરે છે. સાહેબે ખૂબ સરસ વાત કરી છે. આપણી જનસભાને આગળ વધારતા શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ. સાહેબે કીધું કે અમે તમારી હારે હર હંમેશ રહેશું. શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ, ઇસ ભ્રષ્ટ ભાજપ સે કહી દો ઓકાત મેં રહે. આપણા પ્રદેશના સહમંત્રી એવા ખુમાનસિંહ ગોહિલને વિનંતી કરીશ કે પોતાની વાત રજૂ કરે. ખુમાનસિંહ ગોહિલ.
બોલો ભારત માતા કે, ભારત માતા કે, ઇન્કલાબ. આજે સથરા ગામે જનસભા અંતર્ગત આપણા મહેમાન વિક્રમભાઈ સાહેબ તેમજ આ વિધાનસભાના પ્રભારી પ્રાગજીભાઈ તેમજ મુકેશભાઈ જાની, એમાં જિલ્લા પ્રમુખ હસમુખભાઈ, નિકુલસિંહ ઝાલા તેમજ યુવા બે નેતા રાજદીપસિંહ, રવિભાઈ, ઘણા નેતાઓ નામ કદાચ હું નામથી દશરથભાઈ, અમુકને એવું ના ઓળખતો હોય, નામ રહી જતું હોય. મિત્રો, આજે સથરા ગામે અમને જે ભગવદ્ ગીતા આપી અને અમને સન્માન કર્યા તે બદલ આ ગામના આયોજકોનો બધાનો ખૂબ ખૂબ આભાર. પણ એમાં એક જે પહેલા શ્લોક છે હું ત્યાંથી શરૂઆત કરવા માગું છું. એ શ્લોક બોલી અને સાથે જો બોલી શકતા હોય તો આપ સૌ બધા બોલજો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. મિત્રો, કેમ છો એમ તો મારે પૂછાય નહીં, કારણ કે આપણી બધાની હાલત, હું ખેડૂતનો દીકરો છું, ઓદરકા મારું ગામ છે અને આ બીજી ફેરી સરપંચમાં બીજી મારી ટર્મ છે, સરપંચમાં છું. અને હમણાં અમારા પ્રમુખ સાહેબે કીધું એમ સરપંચો પહેલાં છે ને અહીંયા ખુરશી ઉપર સ્ટેજમાં ને આમ આદમી પાર્ટીની સભા હોય ને ત્યારે ડરતા કે ભાઈ અમારે ત્યાં ન આવે, તકલીફ પડે ગ્રાન્ટોની ના ને તે. પણ તમને હું કહું છું, ઘોઘા તાલુકાના ઓદરકા ગામમાં સૌથી વધારે ગ્રાન્ટ લાવતો હોય ને તો હું લાવું છું. ભાજપની જ બેઠી છે ને બોડી, પણ સૌથી વધારે ગ્રાન્ટ લઈ આવું છું. હવે આપણે મુદ્દા ઉપર આવી જઈએ. આમ આદમી પાર્ટી ઘણી બધી આપણને વાત કરી, આ પેકેજથી આપણને કાંઈ મળ્યું તો નથી જ તે. આ તમે સ્વીકારો છો કે નથી સ્વીકારતા? હા કે ના? આમાં આપણે સંતોષ થવો?
આનાથી આપણને કાંઈ નથી મળવાનું. અને આ પાછું ઇતિહાસનું મોટું પેકેજ છે હો, ઇતિહાસમાં સૌથી મોટું પેકેજ આવી એડવર્ટાઈઝ કરે છે. આજે તો ઓલું આપણને એકસો પંદર મણ સિંગ મગફળી ખરીદવાના છે, એના ઉદ્ઘાટનો કર્યા. તમે વિચાર તો કરો, આ બસો મણમાંથી તમને કોઈ એકસો પંદર લાવીનું એના ઉદ્ઘાટનો કરે છે. ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર છે ગુજરાતની અંદર. એના પહેલાં કોંગ્રેસની સરકાર હતી, ત્યાર પછી આ ભાજપની આવી, અને અત્યારે બંને સાથે મળીને સાઠ ચાલીના રેશિયામાં તમને કહું ધમધમાટી હાલે, કોઈને કાંઈ લેવા દેવાની. કોંગ્રેસવાળાને તમે જોવો તો ખરી, ભાજપને ટાર્ગેટ કરવા એક વાર વાત રહી, આમ આદમી પાર્ટી ઉપર બોલે. હવે સરકાર કોની છે, કોને કોનો વિરોધ કરવો જોઈએ? તમે સાચું કહેજો અમર, હે કોનો વિરોધ કરવો જોઈએ? તો કો આમ આદમી પાર્ટીને જ્યાં હોય ત્યાં ટાર્ગેટ કરે. હવે પરેશભાઈ ધાનાણી જેવા ગોપાલભાઈને ટાર્ગેટ કરે કે તમે પચાસ હજારનું કહો, એટલે તમારે એને નથી કહેવું, તમે ભાજપવાળાને કહો કે ખેડૂતોને હરખી સહાય આપે. ભાજપવાળા સામે એને કાંઈ બોલવું જ નથી. ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તમે એક પણ કોંગ્રેસના નેતાને જેલમાં જાતો જોયો છે? હે? કારણ કે એનું બધું મિલીભગત જ હાલે છે. આપણને ખાલી દેખાવા પૂરતું લાગે, ઉપરથી બધું સેટિંગ જ હોય, ઠેઠથી ઠેઠ લગી. આ તમને સાચું લાગે ખોટું? સાચું કહેજો હો, ખોટું ન બોલતો હું આયેલી બોલું. સાચું લાગે કે ખોટું લાગે છે? ખુલ્લીને બોલો, સાચું લાગે કે ખોટું લાગે? હા એમ. હવે આપણે બોલવાનું છે. અત્યાર સુધી આપણે બધા આમનામ હતા. ખેડૂતો, બોટાદના ખેડૂતોએ આપણને જાગૃત કર્યા કે ખેડૂત શું કહેવાય, ખેડૂતોની તાકાત શું કહેવાય. જ્યાં હળદળ ગામે જ્યારે ઓલું થયું ને ત્યારે હું ત્યાં જ હતો. એ ખેડૂતોની જે તાકાત જુઓ. અને અત્યારે તો આપણે ખરેખર બધી જગ્યાએ ખેડૂતો જાગૃત થયા અને રેલો આવી ગયો ને એમાં આ દસ હજારનું પેકેજ આવ્યું. બાકી તમને છ છ હજાર હેક્ટર દીઠ જ મળે, વધારે મળે તે નહીં. સાચી વાત છે ખોટી વાત છે? તો હવે આપણે જાગૃત થવું જોશે. ખેડૂતો આમાં પાયમાલ થઈ ગયા છે. આપણે પેલા દસ મણ કપાસ વેચતા તો તોલું હોનું આવતું, આવતું કે નહીં? અત્યારે સો મણ વેચો ને ત્યારે તોલું માઇન આવે. હવે આપણે આપણા ઘરે દીકરા દીકરીના લગ્ન પ્રસંગ કરવા હોય, આપણે મકાન બનાવવું હોય આપણા છોકરાઓ માટે, તો આપણને અઘરું પડે છે કે નથી પડતું? હે, એની સામે તમે ખાતર બિયારણના ભાવ જુઓ ક્યાંથી ક્યાં પહોંચ્યા. આપણે આપણા બાળકને આપણે સારું ભણતર ન દઈ શકીએ.
તે છતાં એક ને એક બટન આપણે દબાવીએ. આપણે ખેડૂતો છે, આપણે એક વર્ષથી બીજા વર્ષે ખેતરમાં મોલે બદલાઈ નાખી, તો ભલા માણા હવે આ સરકાર ત્રીસ વર્ષથી તે બદલવી જોવે કે ન બદલવી જોવે? હે, આ વખતે પરિવર્તન લાવવાની જરૂર છે. આપણી જ બાજુનું પ્રદેશ મધ્યપ્રદેશ, વાલી બેન યોજના ભાજપની સરકાર છે, દરેક બહેનોને હજાર હજાર રૂપિયા ખાતામાં આપે છે. આપણે ગુજરાતમાં ત્રીસ વર્ષથી છે, આપણા કોઈના ઘરે આપણા બહેનોના ખાતામાં આવ્યા છે હજાર હજાર રૂપિયા? રાજસ્થાનમાં ઈ જ તે, મહારાષ્ટ્રની અંદર ઈ જ તે. ત્રીસ વર્ષથી અહીંયા ભાજપની સરકાર છે, આપણને કાંઈ મળે છે? મહારાષ્ટ્રની અંદર હમણાં ખેડૂતોનું દેવું માફ થાય છે, તો આપણે અહીંયા પેકેજ આવે છે અને આવી નુકસાની ત્યાં થઈ નથી. તે છતાંય મહારાષ્ટ્રની અંદર ભાજપની સરકાર છે, ત્યાં એને લેણું માફ થાય છે, તો અહીંયા કેમ નહીં? અહીં ખબર છે કે આપણે દેવાના જ છે, ગમે એમ કરો તો ત્યાં જ આવીને ઊભા રહેવાના છે. પણ હવે આપણે આ વખતે પરિવર્તન કરવાની ઈચ્છા છે કે નહીં? ઉમેદવાર ગમે એ હોય, ઉમેદવારની સામે ન જોતા હારો છે, મોળો છે, ફલાણો છે, ઢીકણો છે, કઈ જાતનો છે, કઈ નાતનો છે. આ વખતે પરિવર્તન લાવો, ઝાડુને બટન દબાવો અને અને ભૂકા કાઢી નાખવા કડદા પાર્ટીના. આમ તો હવે અમારી પાર્ટીનું નામ આજ ગોપાલભાઈ આપી દીધું છે ત્રણસો સાત, બરોબર? અમે ત્રણસો સાત વાળા છીએ, ભાજપનું નામ પાડી દીધું છે ચારસો વીસ. હા, અમારી ઉપર ત્રણસો સાત કારે શું થાય નક્કી નહીં. અમારા હાથમાં માઇક પડી ગયો, ભાઈને લાગ્યું હોય તો કે તમે આને જાણી જોઈને મારેલું છે અને વાગી જાય, ત્રણસો સાત લાગી ગઈ તમારી ઉપર. ત્રણસો સાત આવી રીતે લાગે અમારી ઉપર, આમ આદમી પાર્ટી વાળા ઉપર. બોલો, કઈ વાર જ નહીં. ત્રણસો સાત એટલે કલમની કોઈ લગાડવાની વાર જ નહીં. દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર પંજાબની અંદર હાલમાં છે, ત્યાં ત્રણસો યુનિટ વીજળી ફ્રી છે. તો આમ આદમી પાર્ટી છે વીજળી ફ્રી આપે, શિક્ષણ ફ્રી આપે, ખેડૂતોને સહાય આપે હેક્ટર દીઠ સારી. આપણા કોઈ પણ જવાન શહીદ થયો હોય તો એમને સન્માન રાશિ એક કરોડ આપે આમ આદમી પાર્ટી. પછી આપણે Aadhaar card, PAN card, ration card કાંઈ પણ બનાવવું હોય તો તમારે ખાલી હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરવાનો રહે અને તમારા ઘરે આવીને તમારા સમયે તમે એમ કહો કે હું પાંચ વાગે ઘરે નોકરીએથી મજૂરીથી ગમે ત્યાં આવું, તમારા સમયે તમારા ઘરે આવીને તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ બનાવવું હોય તો બનાવી જાય. આપણે તમારા અહીં બધાને ધક્કા થતા હશે કે અમુક પંચાયતોમાં કામ થાય છે, બાકી તમારે તળાજા ને બળાજા જવું પડતું છે. સાચી વાત છે, ખોટી વાત છે? તો આપણા ત્રીસ ત્રીસ વર્ષથી છે. અને અત્યારે હું આમ તો તમારા ગામમાં આવ્યો એટલે તમારા ગામનો એની ત્રાપજથી અહીં આવ્યો એટલે મેં રોડ તો જોયો, બહુ ફર્સ્ટ ક્લાસ છે. હે, એમને તો ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર અહીંયા હોય તે છતાં હજી આના રોડ ને રસ્તા હાટે આપણે એને કહેવું પડે તો આપણે વિચારવું પડે ખરેખર કે હવે શું કરવું એમ. સાથે સાથે હું અહીંથી જે બોલું એ આપ સૌએ બોલવાનું છે. બધાએ ઊંચા હાથ કરી આ રામજી મંદિરનું સ્થાન છે, રામજી બાપાને સ્થાન રાખી અને બોલવાનું છે. બધાએ ઊંચા હાથ કરવાના છે, બધાએ, ગણાના નથી, બધાએ ઊંચા હાથ કરવાના છે. હું અહીંથી બોલું એ બધાએ બોલવાનું છે. હું શપથ લઉં છું કે હું આવનારી દરેક ચૂંટણીમાં ભાજપને મત આપીશ નહીં. હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતથી વધારે બરબાદ કરવા નહીં દઉં. વધુ હું શપથ લઉં છું કે હું કે મારા પરિવાર ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે આવનારી દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક દેશભક્ત પાર્ટી છે, ઈમાનદાર પાર્ટી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કે, ભારત માતા કે.
या सेवा हो भरपूर होनी चाहिए, जंग हो या सेवा हो भरपूर होनी चाहिए। कट चुकी है पूरी जिंदगी फसल उगाते उगाते, कट चुकी है पूरी जिंदगी फसल उगाते उगाते, अब इन हाथों में कोहिनूर होना चाहिए, अब इन हाथों में कोहिनूर होना चाहिए। સાહેબે ખૂબ સરસ વાત કરી છે. સાહેબે વાત કરી કે કોંગ્રેસ વાળા કાંઈ કહેતા નથી, પણ સાહેબ હું કહું કે જ્યાં ખાતા હોય ત્યાં થોડું થૂકાય, જ્યાં જે થાળીમાં ખાતા હોય ત્યાં થૂકાય નહીં આપણે, કારણ કે ચાલીસ સાઠ કરતા હોય ત્યાં પછી કહેવા ન જવાય ને. અને તમે વાત કરી છે જે સરકારી તંત્રની વાત કરી છે, સરકારી યોજનાઓની વાત બધી કરી છે, તો એમાં હું તાત્કાલિક સમય નથી પણ એક ટૂંકી વાત કરી દઉં કે ઘણા લોકોને એવું હશે કે અમે ક્યાં સરકારી સ્કૂલમાં અમારા નિશા બાળકોને ભણાવવા મૂકીએ છીએ, અમે ક્યાં સરકારી દવાખાનામાં દવા લેવા જઈએ છીએ. પણ મિત્રો હું તમને કહી દઉં કે ગુજરાતનું છેલ્લું બજેટ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું છે. એના ભાગ્યા સાત કરોડ કરો તો બાવન હજાર આવે એક વ્યક્તિની માથાદીઠ. એને આપણા ઘરમાં છ વ્યક્તિઓ હોય તો એને ગુણાકાર કરો ને એટલે ત્રણ લાખ થાય. એક વર્ષના ત્રણ લાખ, પાંચ વર્ષના પંદર લાખ. હવે તમે મને કહો પાંચ વર્ષમાં મારીને તમારી પાસે પંદર લાખ ક્યાંય વપરાણા દેખાય છે? રોડમાં ખાડા દેખાય છે, બીજું કાંઈ નથી દેખાતું. દેખાય છે?
તમને હું ન ગમતો હોય, અહીંયા બેઠેલા વ્યક્તિઓ ન ગમતા હોય, આમ આદમી પાર્ટી ન ગમતા હોય, પણ પોતાના દીકરા તો ગમતા હોય ને, પોતાના મા બાપ તો ગમતા હોય ને, એની માટે પરિવર્તન લાવવાનું છે મિત્રો, બીજા માટે નહીં, આપણી માટે પરિવર્તન લાવવાનું છે. અને સાહેબે સહાયની વાત કરી છે તો યુપીની અંદર ભાજપની જ સરકાર હતી અને છત્રીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું લેણું માફ કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રની અંદર ત્રીસ હજાર કરોડનું લેણું માફ કરવામાં આવ્યું છે. અસમમાં કર્યું, છત્તીસગઢમાં કર્યું, જમ્મુ કાશ્મીરમાં પણ કરવામાં આવ્યું છે, પણ ગુજરાતમાં કરવામાં નથી આવ્યું. એટલે હવે આપણે એકસો નવી શરૂઆત કરવાની છે કે આપણે સરકાર જ બદલી નાખવાની છે, બીજું કાંઈ નથી. આપણે એ સુધારો એક લાવવાનો છે. હવે આપણે જેને સાંભળવા માટે તત્પર છીએ એના માટે હું પહેલા એમનો ખાસ ઊંડાણપૂર્વક પરિચય મેળવશું. તો હું મુકેશભાઈ જાની આપણા જિલ્લા ઉપપ્રમુખને વિનંતી કરીશ કે સાહેબનો પહેલો ઊંડાણપૂર્વક આપણને પરિચય આપશે. મુકેશભાઈ જાની, જિલ્લા ઉપપ્રમુખ, ભાવનગર.
ભારત માતા કી જય સાથે આજે ત્રાપજ જિલ્લા પંચાયત સીટની અંદર ખેડૂત ન્યાય યાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે ત્રાપજ જિલ્લા પંચાયતના અઢાર સત્તરથી અઢાર ગામના જે કોઈ ખેડૂતો, યુવાનો, વડીલો અહીંયા ઉપસ્થિત છે તેઓને આમ આદમી પાર્ટી વતી અમે આવકારીએ છીએ. સાથોસાથ અમારા ભાવનગર આમ આદમી પાર્ટીના પરિવારને માન આપીને આપણી વચ્ચે જે ઉપસ્થિત થયા છે, ખાસ તેઓને ઉપસ્થિત રાખવાનું એક બીજું પણ એક કારણ છે કે સૌપ્રથમ તળાજા તાલુકાની અંદર આઠ જિલ્લા પંચાયત, એમાં અમે દિહોર જિલ્લા પંચાયતમાં સૌપ્રથમ પહેલીવાર જનસભાનું આયોજન કર્યું છે. અને ત્યારે દિહોર જિલ્લા પંચાયતની અંદર લગભગ ઓગણીસ ગામની અંદર ઘણા બધા ગામની અંદર બ્રહ્મ સમાજની વસ્તી હોય છે, ત્યારે બ્રહ્મ સમાજમાંથી પ્રભુત્વ અથવા તો નેતૃત્વ આમ આદમી પાર્ટીમાં છે કે કેમ એ બ્રહ્મ સમાજને ખબર પડે એટલા માટે થઈને અમે વિક્રમભાઈને સ્પેશિયલ આમંત્રણ આપેલું. કારણ કે ત્યારે એવો માહોલ હતો ગુજરાતમાં કે જે તે પ્રદેશના વક્તાઓને એને જગ્યા ફિક્સ થઈ ગયેલી હતી, પણ ત્યારે વિક્રમભાઈને મેં ઉપર પ્રદેશમાંથી તેઓની મંજૂરી માગી કે ભાઈ વિક્રમભાઈ દવે અમારે જોવે એટલા માટે કે આજે તળાજા તાલુકાની અંદર બ્રહ્મ સમાજમાંથી હું અને પ્રાગજીભાઈ ધાંડલિયા અમે બે બંને પાર્ટીની અંદર નેતૃત્વ કરીએ છીએ, ત્યારે બ્રહ્મ સમાજ છે એ આ પાર્ટીથી વિમુખ કેમ છે અને શું કામ આપણે દૂર રહેવું? આપણા મનમાં એવું હોય કે બ્રહ્મ સમાજને કોઈ મહત્વ કે વર્ચસ્વ નથી કે સ્થાન નથી, ત્યારે આ ત્રાપજ જિલ્લા પંચાયતની અંદર બ્રહ્મ સમાજના વધારે પડતા ગામડા આવતા હોય, બ્રાહ્મણોના મત વધારે આવતા હોય, ત્યારે વિક્રમભાઈ દવેને આ વખતે પણ પ્રદેશમાંથી અમે માંગણી કરી અને સ્પેશિયલ ત્રાપજ જિલ્લા પંચાયત સીટ ઉપર તેઓને અમે બોલાવ્યા છે. ત્યારે વિક્રમભાઈ દવે છે એ મૂળ વઢવાણ જિલ્લાના વતન વઢવાણના વતની છે, સુરેન્દ્રનગર જિલ્લાના. વિક્રમભાઈના પરિવાર વર્ષોથી કોંગ્રેસી છે. વિક્રમભાઈના દાદા છે એ કોંગ્રેસ ગવર્મેન્ટની અંદર જે તે સમયે મંત્રી તરીકે રહી ચૂકેલા છે. સાથોસાથ હમણાં જ દોઢ બે વર્ષ પહેલાં વિક્રમભાઈના બાપુજી નંદકિશોર દવે જે દોઢ બે વર્ષ પહેલાં તેઓનું અવસાન થયું છે, એ પણ કોંગ્રેસની અંદર ધારાસભ્ય તરીકે સેવા આપી છે પાંચ વર્ષ. વિક્રમભાઈ દવે છે એ નાની જ ઉંમરમાં કોંગ્રેસ વઢવાણ મહાનગર વઢવાણ નગરપાલિકાની અંદર પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. ગઈ બે હજાર બાવીસની અંદર આમ આદમી પાર્ટીમાંથી વઢવાણ જિલ્લા વઢવાણ વિધાનસભા પણ વિક્રમભાઈને આપતા હતા, પણ વિક્રમભાઈ એવું કીધું કે ભાઈ મારી કરતાં કોઈ સારો દાવેદાર હોય અથવા તો પાર્ટીમાં આપણે સીટ જીતી શકાય તો એવા વ્યક્તિઓને આપણે દેવી જોઈએ. પણ ખરેખર ત્યારે વિક્રમભાઈની એક મહાનતા હતી કે એણે પોતે એ વિધાનસભાની સીટ એણે બીજાને અર્પણ કરી, કારણ કે એ નવા નવા પાર્ટીમાં જોઈન્ટ થયેલા હતા, એટલે એનો ઉત્સાહ વધારવા માટે વિક્રમભાઈએ બે હજાર બાવીસની અંદર આમ આદમી પાર્ટીમાંથી વિધાનસભાની ટિકિટ ના પાડેલી હતી. સાથોસાથ વિક્રમભાઈને આમ આદમી પાર્ટીમાં ભળ્યા પછી આમ આદમી પાર્ટીએ ગુજરાતના પ્રદેશ પ્રવક્તા તરીકે તેમને નિમણૂક કરી અને વિક્રમભાઈ જ્યારથી પ્રદેશ પ્રવક્તા તરીકે આવ્યા છે ત્યારે વિક્રમભાઈનું નોલેજ, કારણ કે પોતે ખેડૂત પુત્ર છે, વેપારી છે, બધી જ રીતે વાકેફ છે, ત્યારે વિક્રમભાઈ હિન્દી, અંગ્રેજી, ગુજ હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગુજરાતી આ દરેક ભાષાની અંદર ડિબેટ કરી શકે છે. વિક્રમભાઈ જ્યારથી મીડિયાની સામે પ્રવક્તા તરીકે ડિબેટમાં બેસવા લાગ્યા ત્યાર પછી ભાજપે એક એવો દરેક ન્યૂઝવાળાને એવા મેસેજ આપ્યા કે તમારે જો આમ આદમી આમ આદમી પાર્ટીના પ્રવક્તાને તમારે ડિબેટમાં બેસાડો તો અમારે બેસવું નથી, કારણ કે એ લોકો ખોટી વાતો કરે છે. પણ ખોટી વાતો નહોતા કરતા, આંકડાકીય માહિતી વિક્રમભાઈ આપતા હતા. ત્યારે આપણા ગુજરાત આમ આદમી પાર્ટીમાં પ્રદેશ પ્રવક્તા તરીકે બ્રહ્મ સમાજનું જે ઘરેણું છે એ વિક્રમભાઈ દવે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તેઓને ભાવનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર અને ત્રાપજ જિલ્લા પંચાયત સીટ વતી અમે તેઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
સાહેબે જે આદતની વાત કરી છે કે you can not change your future but you can change your habits, surely your habit change your future. એટલે કે ભાજપે જે ત્રીસ વર્ષથી તમને જે આદત પાડી દીધી છે એ આદતને આપણે બદલી નાખવાની છે. હવે હું વિક્રમભાઈ દવેને જ વિનંતી કરીશ કે જેમણે અહીંયા કોઈ બેડું નહોતું ઝડપતા એમ અમારા પ્રભારી સાહેબે કીધું અને એણે બેડું ઝડપ્યું અને આ જનસભાને સાથા સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે એવા દર્શકભાઈ જાનીને ખેસ પહેરાવીને આમ આદમી પાર્ટીમાં જોઈન કરે. દર્શનભાઈ જાની, વિક્રમભાઈ દવેને વિનંતી કરીશ ખેસ પહેરાવીને આમ આદમી પાર્ટીમાં જોઈન કરે. આપણે તાળીઓ મફત છે, આપણે તાળીઓ ફાડશો મિત્રો, તાળીઓના ગડગડાટથી ચાલુ રાખશો. હું જાની કૌશિકભાઈને પણ વિનંતી કરીશ કે તૈયાર રહે. જાની કૌશિકભાઈ, જાની કૌશિકભાઈ, તાળીઓના ગડગડાટ આપણે શરૂ રાખશો, મફતમાં જ છે. કૌશિકભાઈ જાની, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સાહેબ. કૌશિકભાઈ જાનીને ખેસ પહેરાવી આમ આદમી પાર્ટીમાં જોઈન કરશે. વાહ, તાળીઓના ગડગડાટથી વધાવશો આપણે. हमने हालात से शीशे का बदन मांग लिया, हम भी खड़े थे तकदीर के दरवाजे पे, लोग दौलत पे गिरे, हमने वतन मांग लिया. બોલો ભારત માતા કે. જાનીને વિનંતી કરીશ, આભાર વિધિ કરશે મલયભાઈ જાની.
હું શિક્ષક કરતા ખેડૂત પુત્ર પહેલો છું. એટલે એકાદ મહિના પહેલાં મારે હસમુખભાઈ દોમડિયાનો ફોન આવ્યો કે મલયભાઈ, અમે આવીએ ત્યારે તમારે હાજર રહેવાનું છે. અને અહીંયા જે નરસિંહભાઈ ચૌહાણ આપણે અલંગ સીટના જિલ્લા પંચાયત સદસ્ય છે ને, એમના પતિ એ પણ મિત્ર છે, પ્રાગજીભાઈ પણ મારા મિત્ર છે. આમ આ બધા સાથે સંકળાયેલો જ છું. એટલે ખેડૂત પુત્ર તરીકે મેં પણ એવું વિચાર્યું કે ભાઈ, આ લોકો જે વિચારસરણીમાં માને છે એ ખરેખર સારી છે. તો આજે વિક્રમભાઈ એની જોમભરી ભાષામાં, એની બોલીમાં આપણને સરસ મજાનું પીરસ્યું છે. તો છેક વઢવાણથી અહીંયા આવી આપણને જાગૃત કરવા આવ્યા છે, ત્યારે એમનો આ સથરા ગામ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. એવી જ રીતે અહીંયા બીજા જ પ્રાગજીભાઈ ને ભાઈ ડોડિયાભાઈ ને બધા જે નેતાઓ આપ વતી પધાર્યા છે, ખુમાનસિંહભાઈ બધાએ, એ બધાનું સથરા ગામ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગામ વતી એ ખાતરી પણ આપું છું કે આ ગામમાં આવતી ચૂંટણીમાં એ તમે એની પેટી કહેશે કે આ મત છે આપને કેટલા મળે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.